નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસર તાલુકાના ડાભાથી. જંબુસર તાલુકાના ડાભા ગામે કમરુદ્દીન બાવાની દરગાહ ધ્રુજતા લોકટોળા જોવા માટે ઉમટી પડ્યા. મળતી માહિતી મુજબ અને વાયરલ વિડીયોના આધારે જંબુસર તાલુકાના ડાભા ગામે આવેલ સુપ્રસિદ્ધ કમરુદ્દીન બાવાની દરગાહની મજાર શરીફ એકાએક ચમત્કારિક રીતે હલતા નજરે પડી હતી, જેની જાણ ડાભા ગામના લોકોને થતાં મોટી સંખ્યામાં ગામ લોકો આ નજારો જોવા માટે ઉમટી પડ્યા હતા અને દરગાહ પર ફાતિહા દુરુદ કરવામાં આવ્યા હતા. એકાએક આ દરગાહ હલતા લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો અને લોકોનું માનવું છે કે દુનિયા ઉપર ભાર હોય જેના કારણે આવા ચમત્કાર જોવા મળે છે અને ચેતવણી રૂપે આ દ્રશ્યો જોવા મળે છે અને અગાઉ પણ આવા ઘણા કિસ્સાઓ બની ચૂક્યા છે. મોહસિન દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.